ભરૂચ જિલ્લાના જંબુસર નગરમાં કોટ દરવાજાથી આજરોજ સાતમા દિવસે શ્રીજીની વિસર્જન યાત્રાનો પ્રારંભ થયો હતો. આ વિસર્જન યાત્રા સોની ચકલા, પઠાણી ભાગોળ, રાણા સ્ટ્રીટ, ઉપલીવાટ સહિતના વિસ્તારોમાંથી પસાર થઈ નાગેશ્વર તળાવ સુધી પહોંચી હતી. તો બીજી તરફ આમોદનગરમાં પણ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ વાજતે ગાજતે વિસર્જન તળાવ ખાતે શ્રીજીની પ્રતિમાઓનું વિસર્જન કર્યું હતું. જોકે સંવેદનશીલ વિસ્તારોમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે તંત્ર દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. તંત્રના અધિકારીઓ તથા તરવૈયાઓની સહાયથી શ્રીજીની પ્રતિમાઓનું વિધિવત રીતે વિસર્જન કરવામાં આવ્યું હતું. આ વિસર્જન યાત્રામાં ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, જંબુસરના ધારાસભ્ય ડીકે સ્વામી સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
એક એકતાનું, સંગઠનનું પ્રતીક. અઢારસો ને ત્રાણુંમાં લોકમાન્ય તિલકે ગણેશ ઉત્સવની સાર્વજનિક રીતે શરૂઆત કરેલી અને એ ગણેશ ઉત્સવ અંગ્રેજોની સામે લડવા માટે એક ધર્મયુદ્ધ કહો કે દેશની આઝાદી માટેનું યુદ્ધ કહો, એ લડત શરૂ થયેલી. અને તે વખતે આ લડતમાં અનેક વ્યાયામવીરો પણ સાથે હતા. એમાં લાઠી લેઝીમના દાવ, લાઠી બનેટ, મલખમ, મગદલ એવા અનેક રમતો પણ આ ગણેશ યાત્રામાં સાથે પ્રદર્શન તરીકે મૂકવામાં આવતી. અને આજે થોડું સ્વરૂપ બદલાયું છે, પરંતુ ગણેશ ઉત્સવ સાર્વજનિક રીતે આજે સમગ્ર દેશભરમાં ઉજરાય ઉજવાઈ રહ્યો છે.